માતાજી, આપણે નહીં જોઈને હવે ફ્રેશ થઈ ગયા. હવે જે આપણે દીવાબત્તી કરવા, દીવાબત્તી કરી ચા નાસ્તો બનાવ બને છે, ચા નાસ્તો કરવા જઈશું. તો ચા નાસ્તો આપણે તમને બતાવીએ. આપણે આવી જઈશું હવે દીવાબત્તી કરવા. તો આપણે દીવાબત્તી કરી દઈએ. હવે જઈએ આપણે ચા નાસ્તો કરવા. તો આપણે હવે આવી જઈશું ચા નાસ્તો કરવા. જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
નાસ્તા શું છે?
નાસ્તામાં છે જો દાળ, રોટલી અને ચા.
અને હા, તો આ જય માતાજી, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આપણે આવી જશે ભગવાન બાના ઘરે. આ સાહેબનું ઘર. અમેઝિંગ. આપણે આજે ખેતરમાં યશપાલ પેપર લખીને આવતો રહ્યો.
છેલ્લું પેપર હતું આજે.
મારા હજુ પણ બે પેપર બાકી.
વેકેશન.
તારે વેકેશન.
સોમવારે જવાની ના હવે જવાનું
આપણે આવ્યો બા ખેતરમાં.
જંઠ જોડે અમાર નહીં બોલવું.
લાઈક ભાઈ કે લાઈક
લાઈક કરો કે
ભાઈ કે લાઈક
કે લાઈક કરો કે
કે લાઈક
બોલ. આ જો, આમ આમ જો, બોલ.
લાઈક લાઈક.
લાઈક કરો કે લાઈક કરો કે કે
આપણે એક દિવસે પાટી ખેતરમાં જઈને હવે હવે જઈએ આપણે ઘરે. ઘરે જઈને રૂપાલ કોમ ઉપર જવાનું.
મિત્રો, આપણે થિયેટરમાં આવી ગયા હતા કોમ જોવા માટે.
આપણે બે જશે જમવા.
આજે નહીં પડે.
જમવા છે આપણો.
આજે ના પડતા. કાલે હજી તો હજી તો હજી તો હજી તો આખી રોડ મેં તોડી જાય.
કાલ તમે એ બધું કરજો અને હું ને યુવરાજ બે જણા ચકલીઓ બદલાશે.
શું બધું કર્યું? તમા તમારે હવે આજ આજે નહીં આવું તને, હવે પતી ગયું. અમે અમે તોડી શું છે?
જો ગાઈસ, દાળ, રોટલી, છાશ અને ડુંગળી.
વધનામાં જઈએ, હમણાં જઈએ ત્રણ વાગે જઈએ, શાંતિ.
હવે આપણે જમવા બેસી જઈએ.
તમે અટકો હતા લ્યા.
હવે આપણે જમવા બેસી બેસ ભલે વાત કરી.
સાસ કાઢજો.
આપણે જઈએ હવે રૂપાલ યશપાલના બે એકમ કોમ ઉપર છે. આપણે રૂપાલ કોમ ઉપર કેટલું કોમ કર્યું આપણે એકમ જોવા જઈએ.
તો બન્યા રહો અમારા બ્લોગ સાથે મિત્રો. આજ તો હું સવારનો જો જ નહીં.
રૂપાલા જઈએ બપોરે ખાવા.
તો આપણે મિત્રો પહોંચી જશે. આ એસ ને જો આ બધું ગોદ્યું એટલે એ બધું આ.
ઘેર તો ઘેર હોય, શું કામ હોય આવો હોય હોય.
ઘેર જવાના ટાઈમે પાછા આયા હવે.
તો ગાઈસ, હવે આપણે રૂપાલથી હવે જઈએ બીજો ફોન જોવા. ફોન જો ને પગ જોઈએ. હવે એમાં તો નીચે આપણે ફેરો અત્યારનો લઈ લીધો છે. હજી આપણે બીજા કોમ જઈએ. એમાં તો એસકલિંગમ કોમ કર્યું. તમે સામાન લઈને આવતા રહ્યા. આટલી ખોડ, બે
બે કિલો.
પાંચ કિલો છે, બે કિલો.
પાંચ કિલો ખોડ, અઢીસોની પાંચસો ચા, મીઠું, ગોળ અને સાબુની પેટી અને એક એક
જો ખાલી પાકા પૂછેલા આખું નાખી તું.
કશું તને આવડતું નહીં, જા ને.
સબસ્ક્રાઈબર અમને મળવા આવ્યા સ્પેશિયલ.
લાઈક કરો, ફોલો કરો,
ના, લાઈક કરો. ક્યાં કે કે
અલે આ ફોન છે, બીજું કોઈ નહીં.
સબસ્ક્રાઇબ કરો.
અલે મેં લે ખોલું.
લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો, આમ જો.
આપણે હવે જમવા બેસીએ છીએ. જમવાનું છે બટેકાનું શાક, ડુંગ બટેકા ડુંગળી અને બીજી ડુંગળી અને ગોળ અને
બટેકે ડુંગળી,
કાચી.
છાશ. હવે આપણે જમવા બેસી જઈએ.
કાચી ડુંગળી.
કાચી ડુંગળી
હવે જવાનું ગરબા.
તમારે જવું જ જોઈએ.
કલાકાર આવો. તાની આમ
વિશાલ વાપર આવવા જેનું જોવું હોય આવજો.
મજા આવી જાય.
ખબર.
અને તમે ઊંઘવા વાળા.
તો ગાઈસ, આપણે આવી છે ગરબા જોવા. આ ભૂલ્યો નહીં કહેતા હતા તાના કાઢો ગરબા જોવા, ગરબા જોવા. તે આપણે ગરબા જોવા આવ્યા હતા. વિશાલ યોગર આવે ના કોણ મોકડું હ. જો આટલે કેવું ડાન્સ કરે, પેલા જતા શરમ આવે એટલે આટલે ડાન્સ કરે ના. હવે આખી અમે ટીમ લઈને આવી જશે ગરબા જોવા અને વિશાલ યોગર આવે યો. હવે આપણો ગરબા ચાલુ થાય એટલે બતાવીએ. તો ફાઇનલી મિત્રો, જો વિશાલ યોગર આવી ગયો છે ગીત ગાવા. હવે એ તો એનું ગીત ચાલુ રાખવાના ના, તો બૂમ પડાવી દેવાનો એ જોરદારની. આજ તો બધા ચલા ચલા વાગે છે, બે વાગે સુધી જ રહ ના. જો ગાઈસ, ગરબાન ચાલુ થઈ જાય, ગરબાન લાઈન તો થઈ જ જઈએ. ફોલાય ચમ ચોળી ફોલી?
ટિફિન કરવા.
ટિફિન કરવા વહેલા શાક જ બનાવે ને.
તો જય માતાજી મિત્રો, ગુડ નાઇટ. હવે આપણે આટલે બ્લોગ પૂરો કરીશું અને અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો અમારી ચેનલ છે DEV KAMBOI VLOGS. તો તમને પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. જય માતાજી. તો યુવરાજભાઈને જે કહેવું હોય કહી દઈ.
અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Good night.